બપોરે 1થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ક્યારેય પણ સૂવું ન જોઈએ. જો બપોરે સૂવાનું મન થાય તો 10 મિનિટથી 15 મિનિટ સુધી વામપુક્ષી ઊંઘ કરી શકાય છે. જો એનાથી વધારે સૂવાનું થશે તો આપણા શરીરમાં અનેક રોગો આવી શકે છે, જેમ કે આપણું મેટાબોલિઝમ બગડે છે, એનાથી આપણું વજન વધતું જાય છે. બીજું કે બપોરે તમે સૂવાની ટેવ રાખશો એટલે સાંજે સમયસર ઊંઘ નહીં આવે, એટલે આપણી સ્લીપ સાયકલ ડિસ્ટર્બ થાય છે. ત્રીજું કે બપોરે જે લોકો સૂવે છે એટલે ઉઠ્યા બાદ અરુચિ, બેચેની, મંદાગ્નિ અને આળસ ઉત્પન્ન થાય છે, એનાથી આખો દિવસ તમારો બગડી જાય છે. ચોથું, જે લોકો બપોરે સૂતા હશે એના શરીરમાં કફ દોષનું પ્રમાણ પણ વધી શકે છે. પાંચમું કે બપોરે સૂવાની ટેવ જો એક ધારી તમારા જીવનમાં હશે તો નાના મોટા અનેક રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. પાચન તંત્ર તમારું ખરાબ થાય છે અને વાયુ, પિત્ત અને કફનું બેલેન્સ હંમેશા અનબેલેન્સિંગ રહે છે. એટલે બપોરે સૂવાની ટેવ અવોઇડ કરવી જોઈએ. અમુક લોકો એમ કહેતા હશે કે અમે બપોરે સૂઈએ છીએ છતાં પણ અમને કશું નથી થતું. એમને એમની જે તાસીર છે એને અનુકૂળ આવી ગયું હોય, પરંતુ બને ત્યાં સુધી એવા લોકો પણ બપોરે સૂવાની ટેવ અવોઇડ કરે.